નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગઈકાલે જોવા જઈએ તો એકસો ને મિત્રો ખાસ કરીને એકસો ને અડતાલીસ તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. મિત્રો, ગઈકાલના સાંજના છ વાગ્યા સુધીના ડેટા છે. સૌથી વધુ વરસાદ મિત્રો તેર ઇંચ જુનાગઢના માંગરોળની અંદર પડ્યો. આમ જોવા જઈએ તો જુનાગઢને તો જળબંબાકારની સ્થિતિ સર્જાણી છે. જ્યાં જુઓ ત્યાં મિત્રો સરેરાશ દસ ઇંચ જેવો વરસાદ સરેરાશ ગઈકાલે પડતા જુનાગઢની અંદર જળબંબાકારની સ્થિતિ સર્જાણી છે. જ્યારે મિત્રો વાત કરીએ આ સિવાય દ્વારકાની અંદર, પોરબંદર, જામનગરની અંદર, અમરેલીની અંદર પણ સરેરાશ ખૂબ જ સારો વરસાદ પડ્યો. જોવા જઈએ તો મિત્રો વીસથી પચીસ તાલુકા એવા છે જેની અંદર મિત્રો પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો અને સાઠ તાલુકા એવા છે જેની અંદર બે ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો. આ સિવાયના મિત્રો ત્રીસ તાલુકા એવા છે જેની અંદર એક ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો. આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર સરેરાશ મિત્રો ખૂબ જ સારો વરસાદ છે ગઈકાલે જોવા મળ્યો છે. આજના દિવસે પણ મિત્રો એવી જ અને જોરદાર આગાહી છે. જો કે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન રહેશે, જ્યારે ઉત્તર ગુજરાત કચ્છની અંદર મિત્રો આજે ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા જે સિસ્ટમ હતી તેની અગાઉથી જ મિત્રો આગાહી આપી દીધી હતી, પરંતુ આ સિસ્ટમ પહેલાં મુંબઈ તરફ મિત્રો ખેંચાઈ જવાને કારણે મુંબઈની અંદર છેલ્લા ચાર દિવસની અંદર ચાલીસ ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો હતો. હવે મિત્રો આખી સિસ્ટમ છે ગુજરાત ઉપર આવી છે. હવે આ સિસ્ટમ કેટલા દિવસ ટકશે કે હિમાલય તરફ ખેંચાઈ જશે એના ઉપર મિત્રો આધાર રાખે છે, કારણ કે જો આ સિસ્ટમ ગુજરાત ઉપર રહેશે તો નદી નાળા છલકાઈ જશે અને ખાસ કરીને જમીનને ધરો પણ કરી દેશે, ડેમો પણ ભરાઈ જશે. જો ઝડપથી મિત્રો અરબી સમુદ્ર ઉપરથી આવતા પવનો આને ધક્કો મારશે તો આ સિસ્ટમ ઝડપથી મિત્રો ખાસ કરીને હિમાલય તરફ જતી રહેશે. તો આજના વિડીયોમાં આપણે મિત્રો વાત કરશું કે આ સિસ્ટમને લઈને હજુ મિત્રો કેટલા દિવસ સુધી આગાહી છે, એટલે કે આ સિસ્ટમની અસર હજુ કેટલા દિવસ સુધી રહેશે, ખાસ કરીને આજે કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે, તેમજ કયા કયા વિસ્તારોની અંદર કયા કયા ગામની અંદર ભારે વરસાદ પડશે તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તમે લાઈવ જોઈ શકો છો કે કઈ રીતે સિસ્ટમ છે એ મિત્રો આગળ આવી રહી છે અને તમે જોઈ શકો છો જે વરસાદની ધરી છે, વરસાદનો જે ટ્રપ છે એ તમે જોઈ શકો છો એકદમ ગુજરાત ઉપર છે. એટલે ગુજરાતમાં હજુ પણ આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જો કે દરિયાકાંઠાના ભાગોની અંદર ખૂબ જ તેજ પવન રહેશે. મિત્રો, આજના વિડીયોમાં આજે છે એકવીસ તારીખ અને એકવીસ તારીખની જો વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો આજનો નંબર મિત્રો ખાસ કરીને હવે કચ્છનો લાગી શકે છે અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના બોર્ડર એરિયાની અંદર લાગી શકે છે. આપણે જોયું કે કઈ રીતે સિસ્ટમ મિત્રો આગળ આવી રહી છે. સાથે સાથે અરબી સમુદ્રમાંથી પવનનો ધક્કો લાગી ગયો છે, એટલે થોડીક આ સિસ્ટમ હવે મિત્રો ઉપલા લેવલથી ચાલશે, એટલે કે ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, પાટણ જેવા ભાગોની અંદર વહેલી સવારે જ મિત્રો ધમાકેદાર બેટિંગ જોવા મળી શકે છે. અને બપોર પછી ફરી એક વખત મિત્રો દ્વારકા છે, કચ્છ છે, જામનગર છે, મોરબી છે, રાજકોટ, અમરેલીના ભાગો છે, જૂનાગઢના ભાગો છે, તેમજ મિત્રો ભાવનગરના ભાગો છે. આ જિલ્લાની અંદર દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો સુરત, વલસાડ, નવસારી, ડાંગ જિલ્લાની અંદર પણ મિત્રો ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય પાટણની અંદર, બનાસકાંઠાની અંદર પણ ખૂબ જ સારા વરસાદની શક્યતા આજના દિવસની રહેલી છે. જો કે મિત્રો અહીં તમે જ બતાવી દેવી કે પવનની ઝડપ આ તમે જોઈશો, પવનની ઝડપ મિત્રો હવે થોડીક વધી ગઈ છે. આ તમે જોઈ શકો દરિયાકાંઠેથી મિત્રો તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને ઉપલા લેવલેથી આવતી સિસ્ટમ આ ભેજ મળવાને કારણે ઉત્તર ગુજરાત, કચ્છની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદ જોવા મળી શકે છે. જો આ સિસ્ટમ મિત્રો પોતાનો ટ્રેક ન બદલે તો ખૂબ જ ભારે વરસાદની આજના દિવસે આ વિસ્તારોની અંદર આગાહી છે. છૂટાછવાયા વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે. બાકી કચ્છ અને દ્વારકાની અંદર મિત્રો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. બાવીસ તારીખની વાત કરીએ તો બાવીસ તારીખે પણ હજુ વરસાદની સ્થિતિ રહેલી છે, હજુ બંધ નથી થઈ, કારણ કે સતત બંગાળની ખાડીમાંથી ભેજ છે એ સતત આવી રહ્યો છે. અહીં તમે જોઈશો સતત ભેજ આવી રહ્યો છે અને ભેજને કારણે ગુજરાત ઉપર મિત્રો ખાસ કરીને હજુ પણ સિસ્ટમ મંડરાયેલી રહેશે. અને તમે જોઈ શકો છો આ સિસ્ટમને કારણે ક્યારેક મિત્રો ભારેથી અતિ ભારે તો ક્યારેક મિત્રો રેડ એલર્ટ પણ જોવા મળી શકે છે. ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતની અંદર જુનાગઢ છે, અમરેલી છે, ભાવનગર છે, રાજકોટ છે, આ વિસ્તારોની અંદર ભારે વરસાદી ઝાપટા છે જોવા મળશે. સાથે સાથે હવે મિત્રો અરબી સમુદ્ર ઉપરથી તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, ખૂબ જ ઝડપી પવન ફૂંકાઈ રહ્યો છે. તો હવે મિત્રો સાર્વત્રિક વરસાદ જોવા મળે, ધીમી ધારે વરસાદ જોવા મળે, પવન સાથે વરસાદ જોવા મળે, પણ ઉત્તર ગુજરાતની અંદર જોવા જઈએ તો એ દરિયા કિનારાથી ખૂબ જ દૂર છે, તો આ વિસ્તારમાં પવન ઓછો લાગતો હોય તો આ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને પશ્ચિમ બંગાળની હવા અને અરબી સમુદ્ર બંને હવા ભેગી થવાને કારણે ભારે વરસાદી ઝાપટા ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે મિત્રો જોવા મળી શકે છે. હજુ એવું નથી કે આ સિસ્ટમ પૂરી થઈ ગઈ છે. ત્યારબાદ તમે જોઈશો છવ્વીસ તારીખની આસપાસ ફરી એક વખત બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બને છે અને આ સિસ્ટમ પણ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો, જેની અસર મિત્રો આપણને સત્યાવીસ તારીખથી જોવા મળશે. અહીં તમે જોઈ શકો સત્યાવીસ તારીખથી એક જોરદાર સિસ્ટમ બની રહી છે, પવનની ઝડપ પણ ઘટી જશે. તેને હિસાબે અહીં તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળશે, જે ઓગણત્રીસ તારીખે તમે જોઈ શકો છો. જેની અંદર જો આ સિસ્ટમ ગુજરાતની માથે આવશે તો કચ્છની અંદર મિત્રો તમે જોઈ શકો છો રેડ એલર્ટ છે. અતિમાં અતિ ભારે વરસાદ ઓગણત્રીસ તારીખના જોવા મળી શકે છે. તો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. અને ત્યારબાદ મિત્રો આપણે જોવા જઈએ તો હજુ પણ બંગાળની ખાડી શાંત નથી થઈ, સતત મિત્રો સિસ્ટમ બની રહી છે. અહીંયા તમે જોઈ શકો છો ત્રણ સપ્ટેમ્બરની મિત્રો આગાહી છે. ત્રણ સપ્ટેમ્બરે ફરી એક વખત બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની રહી છે, તો તેને હિસાબે મિત્રો વરસાદ છે એ કન્ટિન્યુ જોવા મળવાનો છે. આજના દિવસના વરસાદની વાત કરી દેવી તો અહીં તમને જોઈ શકો છો બપોરે બે વાગ્યાનો મેપ છે, જેની અંદર આપણે દ્વારકાની અંદર ગુજરાત હવામાન વિભાગે છે એ રેડ એલર્ટ આપેલું છે. તો દ્વારકાની અંદર અહીંયા તમે જોઈ શકો દ્વારકા, માંડવી, જામનગર, તો કચ્છના જે ભાગો છે એ વિસ્તારોની અંદર રેડ એલર્ટ છે. આ સિવાય ઉત્તર ગુજરાતના જે લુણાવાડા છે એટલે કે દાહોદ, ગોધરા, અરવલ્લી, મહીસાગર છે, આ ભાગોની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. જે ઘણા સમયથી મિત્રો આપણે રાહ જોઈ રહ્યા છીએ, તો ખાસ કરીને એ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. હવે જોઈએ ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની આગાહી. તો અહીં મિત્રો તમે જોયા પહેલાં ડેટા કે ખાસ કરીને સવારે છ વાગ્યાથી લઈને બે વાગ્યા સુધીની અંદર જે આ વરસાદનો ડેટા છે તમે જોઈ શકો છો, ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે. તેર ઇંચ સુધીનો વરસાદ છે એક જ દિવસની અંદર માત્ર ને માત્ર આઠ કલાકની અંદર પડી ચૂક્યો છે. એવું નહીં, કુલ સહિત મિત્રો સો કરતાં પણ વધુ તાલુકાની અંદર વરસાદ. ત્રીસ તારીખે પણ તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર રેડ એલર્ટ છે, અતિમાં અતિ ભારે વરસાદ છે. તેમજ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો છો બાવીસ તારીખે મિત્રો ખાસ કરીને યલો એલર્ટ છે, એનો મતલબ અને સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો પવનનો સિમ્બોલ પણ છે, એનો મતલબ કે તેજ પવન છે એ ફૂંકાશે. તો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે બાવીસ તારીખથી જોવા મળવાનો છે. આ સિવાય તમે જોઈ શકો ત્રેવીસ તારીખે પણ તેજ પવન સાથે ભારે વરસાદની આગાહી. ચોવીસ તારીખે થોડીક વરસાદની હળવાશ જોવા મળશે, ઉત્તર મધ્ય ગુજરાતમાં જોવા મળી શકે છે. પચીસ તારીખથી આ બધું શાંત થઈ જશે અને હળવો મધ્યમ વરસાદ જોવા મળવાના. આ છવ્વીસ તારીખ સુધી પણ મિત્રો વરસાદને લઈને મિત્રો ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે. ગુજરાત હવામાન વિભાગે તો તમે જોઈ લો તમામ જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી કરી દીધી છે. વીસ તારીખ, એકવીસ, બાવીસ, ત્રેવીસ તમામ તાલુકાની અંદર હળવોથી લઈને મધ્યમ, કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. આ છે ચોવીસ તારીખ સુધી આગાહી. પચીસ તારીખ પછી તેની અંદર ઘટાડો થઈ શકે છે. હવે મિત્રો એલર્ટની વાત કરીએ તો વીસ તારીખે આ છે મિત્રો ગુજરાતનું એલર્ટ, જેની અંદર અહીંયા તમે જોઈ શકો છો તે પ્રમાણે જ મિત્રો વરસાદ આજે પડી રહ્યો છે. અને એકવીસ તારીખે તમે જોઈ શકો છો કોનો વારો છે. બાવીસ તારીખ અને ત્રેવીસ તારીખથી શક્યતા ઘટી જશે.
ચોવીસ તારીખ, પચીસ તારીખ અને છવ્વીસ તારીખે સાવ શક્યતા ઘટી જશે, પરંતુ વીસ તારીખનો મેપ જોઈ શકો છો. આજે રાત્રે દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ, ડાંગની અંદર રેડ એલર્ટ છે. અતિમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. જામનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગની અંદર પણ આજે રાત્રે મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ અત્યંત અસાધારણ વરસાદ છે એ ખાસ કરીને જોવા મળી શકે છે. તેમજ મિત્રો એકવીસ તારીખે આ સિસ્ટમ છે એ થોડીક મિત્રો આવી રીતે ઉપલા લેવલે જશે તો દેવભૂમિ દ્વારકાની અંદર મિત્રો એક જ જિલ્લામાં રેડ એલર્ટ એકવીસ તારીખે છે, અતિ ભારે વરસાદ પડશે. આ સિવાય કચ્છ, પાટણ, બનાસકાંઠા, મોરબી, જામનગર, રાજકોટ, પોરબંદર.